ચલો દોસ્તો, જય જોહાર, જય આદિવાસીનો આ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, અત્યારે જાઉં છું થોડાક ફરવા. જોઈ શકો છો નેર સામને ટાળ લગભગ કેટલા ચાર પાંચ વાગ્યા છે અત્યારે. દોસ્તો, થોડાક જાઉં છે દુકાને. બરોબર એમ દેખાતું નથી કારણ કે શાંત હમો આવે છે. દેખાડ તમને આ સારું દેખાશે. આ જોઈ શકો છો તમે, મસ્ત સામને ટાઈમ લુક આઈફોનમાં થાય છે. આઈફોનમાં શૂટિંગ થાય છે.
नहीं, झूठ बोल रहा है।
તો વિડીયો લાઈક અને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખે દોસ્તો. આપણા સાસે લોગ બેઠે.
Here I come. Oh, here I come. Oh.
બે બેઠા દુકાન ગયા હતા. હવે હું જાઉં છું. મસ્ત આઈફોનમાં શૂટિંગ થાય છે દોસ્તો, આઈફોનમાં તમને
नहीं, मैं नहीं मानता। अरे नानाजी टांग।
આઈફોન આ ફૂલ જો મસ્ત જોઈ શકો છો તમે. અત્યારે અહીં આઈફોનમાં નહીં, હવે કેવું મસ્ત દેખાય છે સામને ટાઈમ યાર, મસ્ત એકદમ ખતરનાક દેખાય, લુક એકદમ બઢિયા લુક આઈફોનમાં. ડાયરેક્ટ ગાઈસ, મેં આઈફોન લાયા હું. આઈફોન કેવું સરસ દેખાય છે ને આઈફોનમાં. तो आपके प्यार और सपोर्ट की वजह से मैं आईफोन लाया गाइस, नहीं तो नहीं ला पाता. કેવું જોરદાર દેખાય છે યાર. પાછળ પણ છે, પેલું છે, દેખાડો તમને હું. જોઈ શકો તમે, ભાંગ છે, ભાંગ દોસ્તો, ભાંગ છે. અને આ એડા છે અહીંયા અને આ નેર છે. નેરમાં થોડું થોડું પાણી આવે છે પણ વધારે નથી આવતું. જોઈ શકો છો એમ પાછળ આમલી છે. ગામ છે દૂર, ગામમાં લોકો નહીં જવાનું, હું મને નથી જવું ગામમાં, કેમ કે કંઈ લેવાનું નહીં. અત્યારે બેહવાય છું, કંઈક રીલ બિલ શૂટ કરી, તો વિડીયોમાં બન્યા રહેજો. અને નહીં આવે તો ચેનલ કે સબસ્ક્રાઈબ કરી દેના. બ્લોગમાં તેરી આહા ફૂલું આંકડિયાના ફૂલ છે. तुम लोग ने तो देखा ही नहीं होगा આંકડિયા का ફૂલ. જોઈ શકો છો તમે, અત્યારે અહીં બેહો છું. પાછળ બે એક નાળું છે અને હું જાઉં છું રોડે રોડે ચાલતો જઈને. એમ જ એકલો છે ગાઈસ. એકલામાં મેં કીધું કંઈક બ્લોગ શૂટિંગ કરી તો મજા આવે તો कर देना. मैं भी निकला हूँ ब्लॉग शूटिंग करने के लिए गाइस.
અત્યારે મજા આવશે. પણ ખેતર છે અને પાછળ બી ઘાસ મોટું છે. તમે અહીંથી રોડે રોડે જાવ છો, ત્યાં ગાડીઓને એવું બધું જાય. હરગવાની સિંગો ગાઈસ. અત્યારે તો બધા પાડ લઈ ગયા લઈ ગયા ખાવા માટે. જેને પણ ખાધી હોય હરગવાની સિંગ તો કમેન્ટ કરના. જોઈ શકો છો તમે હરગવાની સિંગ તો લાગી રહી છે, તમને તો નહીં દેખાય, મને દેખાય છે કારણ કે હું અત્યારે જોઉં છું. પાછળ એક ખેતર છે ભંગ, એ મોટો જંગલ છે. સામકી ટાઈમ મજા આવે યાર, કંઈક અલગ અલગ કંઈક મજા આવે અને કંઈક લુક પણ આઈફોન કેવું મસ્ત આપે છે. અત્યારે હું આઈફોનમાં શૂટિંગ કરું છું. એ મારો મારો જૂનો ફોન હતો, મેં વેચી કાઢ્યો અને આઈફોન લીધો, એટલે આઈફોનમાં શૂટિંગ કરું છું.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો દોસ્તો, હું દાંતુન લેવા જાઉં છું અત્યારે. અહીંયા અહીંયા જંગલમાં જાઉં છું દાંતુન લેવા. તો જઈએ દાંતુન સવારમાં જઈ. તમે જે કોણ કોણ બ્રશ કરે છે? હું તો નથી કરતો બ્રશ, એટલે હું દાંતુણ લઈ આવું. સવારે સવારમાં શું જડે નહીં, મજા નહીં આવે. એટલે કંઈ દોડવું યાર, સવાર સવારમાં ઉપર ચડવાનું, પાછું નીચે ઉતરવાનું, થાકી જવાય. તેની કરતાં હાંસ પડે ત્યારે દાંતુણ લઈ આવવાનું. તો શામ કે ટાઈમ મેં જા રહા હું. ગમે તો લાઈક કરી દીજો. અને આ જંગલ છે, જોઈ શકો તમે. અત્યારે હું મેં એક જોઈ લો, પહેલાં હું પણ લઈ ગયો દાંતણ, પાછું લઈ હું અત્યારે લેવા આવ્યો છું. દાંતણ લઈ આવીએ, બ્લોગમાં હું દાંતણ તમને બતાડું કેટલા લોકો બ્રશ કરે છે. કે આશિકી હર કમી બઢિયા રહેજો બ્લોગમાં. દાંતણ હું ભાંગું ત્યાં લગીન જરીક બંધ કરવું પડે, એટલે જરીક બંધ કરી દઈ. દોસ્તો, મેં દાંતણ ભાંગી લીધું એક, કેમ કે હું એકલો જ છું, વાંઢો છું, એટલે મારા બહેની નથી, એટલે મેં બે નથી લીધા, મેં એક જ લીધું છે.
कोई बात नहीं।
જેટલા પણ વાંઢા હોય ને કમેન્ટ કરજો, જેટલા પણ પરણેલા હોય તો પણ કમેન્ટ કરજો. દોસ્તો, તમે કમેન્ટ નથી કરતા, લાઈક પણ નથી કરતા, મને ખબર છે, પણ તો પણ મને મને કોઈ અફસોસ નહીં થાય, કેમ કે લાઈક કરો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરો ચેનલ કો. આપણે ખૂબ જ મારી ચેનલને આગળ વધારજો દોસ્તો. તમે આગળ નથી વધારતા એની કારણ પણ મને ખબર છે કે આ મણો આગળ વધી જશે અને હું પાછળ રહીશ એમ સારી છે. પણ દોસ્તો, હું પણ તમને સપોર્ટ કરી અને તમે મને સપોર્ટ કરો, એમાં બંને ફાયદા થશે. અને જો તમે સપોર્ટ નહીં કરો તો હું પણ નહીં કરું એવું નથી, હું કરીશ. તમે ભલે સપોર્ટ નહીં કરો મને, પણ હું કરીશ સપોર્ટ તમને.
તો દોસ્તો, એવું ઘમંડ નહીં રાખવાનો કે હું આ લાઈક નહીં કરું, લાઈક કરી દો ફટાફટ. તમે એવો ઘમંડ રાખશો કે હું લાઈક નહીં કરું તો તમારી ગલતફહેમી છે. આવો ઘમંડ છોડી દો. તમારા અત્યારથી ઘમંડ હોય એ તોડીને લાઈક કરી નાખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હું આટલું કહીશ, વધારે નહીં બોલું કે મને ખબર છે કે તમને ઘમંડ છે તમારા ઉપર, તો ઘમંડ હટાવી દેજો અને લાઈક કરી દેજો. તો જે અત્યારે ચંપલ પણ ભૂલી ગયો હું, એટલે થોડું ખંભાળીને ચાલુ પડે, નહીં તો કોટા કરી જાય. ક્યાં પછી દોડા દોડ કરું, આટા બાટા લગાડું. એટલે હું દાંતણ લઈ આવ્યો છું. એટલે કામ પરથી હું હમણાં જ આવ્યો, કારણ કે કામ આખો દિવસ કરવાનું અને પછી તો થોડુંક ફોનનું શૂટિંગ કરી લેવાનું મોબાઈલમાં, વધારે તો નહીં કરવું પડે. મેન મકસદ है ब्लॉग, ब्लॉग का ये मैं मन ब्लॉग क्या क्या પૂરા દિન થક જાતે हैं. હવે તમને શું કહું, કામ મારું દેખશો તો કોઈ દિવસ બ્લોગ પણ શૂટિંગ કરશું. આખો દિવસ કામ કર, મગજ કામ નહીં કરે દોસ્તો. એટલે ફોનના ટાઈમ થોડો મોજ મારી લેવાનું, જિંદગીમાં કંઈ નથી. સામે ટાઈમ યાર મસ્ત બ્લોગ શૂટિંગ કરવાની મજા આવે. જો કેવું મસ્ત રિઝલ્ટ આપે છે. ગામમાં નથી જવાનું, કેમ કે દાંતણ લેવા ગયેલો ગામમાં, સાંજે જઈશું, એટલે અત્યારે નહીં. અત્યારે તો બ્લોગ અહીં લગીને તો ખતમ કરું છું. નહીં તો આપણે લાઈક કરી દેજો ફટોફટ, કંઈ ઘમંડ રાખતા જિંદગીમાં કંઈ ઘમંડ નહીં કરવાનું. ફટાફટ લાઈક કરી દેજો, ઘમંડ હોય તો કાઢી નાખજો અને ફટાફટ લાઈક કરો. આ વિડીયો એન્ડ તક બત ખતમ. બાય બાય, ટાટા, મળશું નવા બ્લોગમાં. એકદમ બાય બાય.